સીતારામને જય માતાજી. તો આજે જો અમારે છે ને, અમે હાલવા રોજે રોજ જઈએ બે, એટલે અમારા ભેગી છોકરીઓ ને બહેનો ને બધું આઠ દસ જણા અમે બધાય જોડે જઈએ હાલવા. તો આજ બધાય કે આપણે ત્યાં પ્રોગ્રામ કરવો, તો ત્યાં પ્રોગ્રામ કરવાથી મેં કીધું આજ મારા તરફથી બધાયને જમણવાર છે. તો જમણવારમાં છે પૌવા બટેટા અને ઢોકળા ખાટા અને ખજૂર આંબલીની ચટણી. ચટણી બને ગઈ ખજૂર આંબલીની, ને એવા આપણી ઢોકળા વઘારવા છે. એટલે આપણે આમાં નાખ્યા તલ, રાઈ, જીરું ને હિંગ નાખી છે. હવે જો ગળા ઢોકળા વઘારવા હોય તો સેજ પાણી નાખે અને ખાંડ નાખે, એને હલાવવાનું છે આ રીતે. હવે આમ નાખી દેવાની છે ખાંડ, ગળા કરવા હોય તો. ને જો એમને એમ સાદા વઘારવા હોય તો રાઈ, લાલ મરચું આખું ને જીરું ને તલ એટલું નાખે ને આપણી વઘારે નાખવાના ઢોકળા. બાકી જો આવા ગળા ઢોકળા વઘારવા હોય તો આ ચાણી જેવું થાય એટલે ફરતું આપણે નાખી દેવાનું છે. તો આપણે જો આ વઘાર કર્યો એ આપણે આમાં નાખી દઈએ. ને હવે આપણા ઢોકળા વઘારાઈ ગયા જો આ રીતે. આ ચાણીવાળા છે, ગળા ઘણા ભાવતા હોય. એટલે આપણી આજ છે ને દસ વાગે અમે નવ વાગે હાલવા જઈએ, એટલે અમે અગિયાર વાગે આવીએ. એટલે બધાય કાલે બહુ આગ્રહ કરતા હતા કે આપણે અહીં બનાવીએ. મેં કીધું ના ના, હું બધાયને જમાડીશ મારા તરફથી. એટલે દસ જણાને મારા તરફથી પૌવા બટેટા ને ઢોકળા અને ચટણી અને બધી ચમચીયું ને આન તેન બધું મારે લઈ જવાનું છે. તો હું આજ બધાને જમાડવાની છે. તો આપણે જો ઢોકળા વઘારાઈ ગયા છે, હજી પૌવા બટેટા તો બાકી છે. તો આપણી પૌવા બટેટા જો આગળ વઘારીએ એ પણ હું તમને બતાવવા. જો આપણા ઢોકળા થઈ ગયા તૈયાર, જુઓ મોઢામાંય પાણી આવે જાય એટલા સરસ ઢોકળા છે કે ખાતાય ન રહે એવા સરસ છે ઢોકળા. તો આવો જો કોઈની ભરવું હોય અમારા ભેગું હાલવા તો જમણવારનું આજ પાકું જ છે, તો આવે જાઓ જમવા. ને હજે હું પૌવા બટેટા આપણે વઘારાઈ, હજે બાકી છે પૌવા બટેટા વઘારવા. આપણે આંબલી ગોળની ખજૂરની ચટણી થઈ ગઈ, એ જો હું બનાવવા. એટલે બધાયનો આગ્રહ છે કે મોતી માસી રસોઈ બનાવે, આપણા મોતી માસી માસીના હાથનું ખાવાનું છે. એટલે આ મારા હાથનું મારે બધાયને જમાડવાનું છે. એટલે હું છે ને આ બધું લે જાય એ પણ હું બતાવી અને વિડીયો પણ બતાવી, ન્યાય પણ ઉતારી ને અહીંથી હું લઈ જાઉં એ પણ તમને બતાવું. તો વિડીયો મારો કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને બે લાઈક બટન દબાવજો.
નોર્મલી વાત કરું.
શંકર મંદિરે બીજો નેક્સ્ટ પ્રોગ્રામ આપણે કરીએ તો મજા આવે આપણે બધા લોકોને.
ના,
એમાં બધું આપણે લઈ જવાનું, થેપલા ને સૂકી ભાજી ને એવું બધું.
હા, તો આપણે બધું અલગ અલગ બનાવીને આપણે લઈ જાઉં.
ત્યાં આપણે ગયા તા ત્યાં ચોટા
આજે ફેર આપણે
ના ના, અહીંયા
ચૌટા ચૌટાઈ છે અને એક અહીંયા
ચોટા.
માલ હે માલ.
માલ પણ છે.
હા, માલ તો મેં જોયું.
ખાઈ લીધો હવે.
ચોટા બહુ મજા આવી.
ચૌટા બહુ મસ્ત મંદિર છે, બહુ જ.
માલય મસ્ત હે મમ્મી,
ચોટા તો બહુ સરસ, હે,
શિવલિંગ તું જો,
માલય મસ્ત હે.
બહુ સરસ. આ માલ જોયું.
બેઠી લીટી ઊંચી તો એક નંબર.
માલ તો નદી કાંઠે છે અહીંયા.
આ લોકોને મેં બતાવ્યું.
માલ તો આપણે આ ગોકુલ ગોપાલ બાપુ હતા ને પેલા ઈ જ અહીંયા.
હા, ગોપાલ.
એ બધી હા.
હાલો, આપણે પાછો આપણે ક્યાંક પ્રોગ્રામ કરીએ ને આજે આ પ્રોગ્રામ કર્યો પિકનિક.
પિકનિક કરવી હોય ને તો માલ જોવાય. ત્યાં મહાદેવનું મંદિર પણ અહીંયા નીતિબેન બહુ
ના વાય મજા આવે.
ના ના, અહીંયા મજા આવે, ઝાડવા
સરસ છે.
જો આપણે
મસ્ત હોય.
ગાર્ડન ને ઝાડવા બહુ છે.
નાસ્તામાં કેટલી બધી વેરાયટી છે, ચોરા ફરી ચટણી ને
તમે જોયું ચૌટાનું મંદિર?
એ મિની વાળી મસ્ત મજા આવે.
ચૌટા ના જોયું. એ મસ્ત હે.
આ મિની વાળી
મમ્મીને બોલવા દે, ચોરા
મસ્ત રમીના ગાંઠિયા લે.
મિનીવાડી કરતાય તમે ચૌટા શંકરનું મંદિર જોયું?
બોલો ચોરા.
બહુ સરસ છે. બહુ
છે, દહીં છે, ત્રણ જાતની તો બે જાતની ચટણી છે. તો ખાવાની એવી નાસ્તો કરવાની મજા આવી ને આવા પ્રોગ્રામ હર હંમેશા કરવાના જ છે આપણે.
ડન.
ડન.
હંમેશા કરવાના તો જ મજા આવે ખાવાની.
ખાઈ ખાઈને પછી રાતના
આપણે ઘરેથી કોઈને જમવાનું નહીં, આપણે આ રીતે આપણે કરવાનું છે.
આજનું બનાવેલું મેનુ મોતીબેન દાતા તરફથી છે.
ભાગ્યવી હું ખાસ તું? હે, હું ખા?
ના ના, આપણે જ્યાં પ્રોગ્રામ હોય ને આપણું બનાવેલું હશે જ, રોજ ઘરનું જ બનાવેલું હશે.
ઘરનું જ લઈ જવાનું.
પ્રમુખ સ્વામી સર્કલ ની એક્ઝેક્ટ સામે બેસીને.
બેસી અમારો ટાઈમ છે રાતના નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી.
કુતિયાણા બાયપાસ.
સાડા દસ.
નક્કી ન કહેવાય, ક્યારેક ક્યારેક કોક પાઢણું આવી જાય તો અગિયાર વાગે.
પણ આ પ્રોગ્રામ મજા આવે જાય હો, હરકે હરખા કાંઈ.
વાગે બાર પણ અમે સોલ્વ પણ કરીએ છીએ.
અમે તો ક્યારે સો નંબર માં બેહીને જઈએ.
આપણે છે ને વાં જાવું ચોટા, એ ચોટા જે મંદિર છે ને શંકરનું, ત્યાં પગતાણ બહુ મજા બહુ આવે, આનંદ આવે. એટલે આપણે ચૌટા વાયકી જવાનું છે.
બધાના બધા છાસ તો જો પીએ.
આપણે આજ બધા દી ના જાય જોઈ
અરે જો મમ્મી પાછું કહેતા હતા કે
વહેલું પાંચ છ વાગે જવાય,
વહેલું હોય તો મજા આવે.
હું તો ગ્લાસો ભરી ભરીને થાકી ગઈ.
પછી રાતના વયું અવાય, છ વાગે જવાય.
મહેક લઈ લે, લઈ લે જોતું હોય તો કઈ.
કોઈ દિવસ ખાસ હોય ને એની બાજુમાં બેસવા.
સાચી વાત છે, દઈ દે લાવ છાસ દો.
સાચી વાત છે, થાકી જાય.
આપણે છાસમાં દહીંમાં બહુ ભલે દહીં વાટકી ખાધી પણ મજા આવે.
અમે એને જમવું નથી ને, ઈ તો તાર જમવું નથી.
હા, ફોર્માલિટી જ કરું છું. હાર્યું જો,
દહીં અસલ મીઠું બહુ સરસ છે.
મીઠું છે.
મેં છાસ જ પીધી એક આખો ગ્લાસ.
હું માખણથી જ મેળવું.
મને બીજું કઈ ન ભાવે, દહીં હજ દહીં ની છાસ.
ગાયનું હે ને એટલે સરસ.
ખાવાનું ન હોય તો હાલે, પણ દહીં છાસ હોય ને એટલે આપણે કઈ ન જોઈએ.
માખણ ગાયનું
ભાગ્યવી
છાસ ખાટી ન હોય ને તો જ ભાવે.
અમાર ઘેરે
ખાટી ખાટી આપણે ન ભાવે.
અમાર સાહેબ મોરી બહુ હોય,
આ કેવી છે? મોરી મસ્ત
અમાર છાસ મોરી હોય, દહીં હાવ મોરું હોય.
મને જરાય ખાટી જાય નો ભાવે.
મસ્ત લાગે. અમને ન ભાવે. આ રેડું પાડે તમે જાડી બહુ, પણ આછી ન ભાવે.
હજી એક ડીશ પડી હો કોઈને.
પીવે
એ તે કરી લીધો
કોઈને જ બગાડી
આવજો.
નાસ્તો, કરી લીધો તે
સેવ જોઈએ તાર
જય, તું કેમ નથી ખાતો?
જય.
જોઈએ તાર તારે
હા,
તું કૃષ્ણા અને શિલ્પા ને માસી તમે બધા જમ્યા વગર હશે, અમે તો બધા
અમે તો
અમે તો
ખાઈ ઘરે.
જમે જન્મ
ખાઈ ની જ આવ્યા હતા.
હું મેં મેં
સારું જમવું
મેં તો એનું કીધું ને કે તું ને કૃષ્ણા ને શિલ્પા. મહેકે જમી લીધું, આને જમી લીધું, મેં જમી લીધું તું.
મારે તો ફરજિયાત જમવું પડે.
તારા મમ્મી બનાવ્યું
અમે નાસ્તો કર્યો તો
ના ના, એને મોકલાવ્યું હતું ત્યાં ઘરે, પણ જિગ્નેશ સારું.
સિગ્નેચર મોકલે તો સિગ્નેચર
તો બે બે વાર નો લેવાય ભાઈ.
પણ ઈ કે કે હાથમાં તો બહુ એટલે પૌવા નહોતા ખાધા ને એટલે
ઢોકળા ખાધા એટલે મેં અત્યારે ઢોકળા નથી ખાધા.
હમ.
ઓકે, સરસ.
ઢોકળા મસ્તી ના,
એટલે એને ઢોકળા નથી ખાધા એટલે આપણે માથે
એટલે કે હજી હાલવા તો કે
કૃષ્ણા લઈ લે, આમાં છે બે લઈ લે.
બચ્યા છે, નહીં તો ન બચત.
પણ આજ કેટલા બધા ઢોકળામાં ભરે ગા.
ફિનિશ કરો, ફિનિશ કરો.
એટલે એઠેવાળા સાહેબ ની આવ્યા એ બધા જઈમાં હું કાકા ઢોકળા કર્યા ને તે આવો જમવા.
આમાં હું નાખો તમે?
હાલો તો જો આપણી આજ રસોડામાં આવે ગા ને કાલે હાંજી નાસ્તો કરવા ગયા તા, મારા તરફથી બધાયને નાસ્તો કરાવ્યો, દસ જણાની પૌવા બટેટા બનાવ્યા હતા, ખાટિયા ઢોકળા, ચટણી બધું આપણી લે ગયા હતા ને આપણી ત્યાં નાસ્તો કરવા ગતા. એ અટાણે ઉઠે ને ધડબડાટી બોલે. તો આપણી છે ને એક રતારું હે કે એની રેસીપી હું નવી આપું, કારણ કે રતારુના કટકા કરીને આ રીતે તાવડીમાં મૂકી દેવાના. જો કેવા સરસ શેકાઈ ગયા, ચૂલામાં નાખો એવા, તો ધીમે ધીમે ગેસ ઉપર તાવડીમાં મૂકી દેવાના અને પછી ઢાંકી દેવાના, એટલે આપણી રતારું શેકાઈ જાય. ને ચોરા મૂક્યા છૂટા, ચોરાનું શાક કરવાનું છે, ચોરી ઝીણી આવે એનું. ને એ આપણી વઘારવી દાળ. દાળની તો બે ત્રણ કોમેન્ટો આવ્યું કે મોતીબેન તમે દાળ બહુ સરસ બનાવો ને તમારી દાળ આમ મોઢામાં પાણી આવે છે એવી દાળ વઘારો તમે, તો એવી સરસ વઘારો તો અમે ખાવા આવીએ. તે આજ ભાવનાબેનની કે રાજકોટવાળા કે આવો દાળ ભાત બનાવ્યા ખાવા, હારી બીજું બધું ખાવાનું છે. તો જો આપણે આ ભાત બને ગા અને રતારું શેકાઈ ગયા ને ચોરી બફાઈ ગઈ. દાળ પેલા આપણી વઘારેલી તો પેલા નાખવાની રાઈ, પછી નાખવાનું જીરું, ને આમાં છે લાલ મરચાં, આ છે બાદિયા, ને હજે લવિંગ નાખવાના છે બે ત્રણ લવિંગ. આ બધું વઘારમાં નાખવાનું છે. તો આપણી જો દાળ પર વઘારી લીધી, દાળ વઘારે ને હજે તો આપણે આજ બહુ મોડું થઈ ગયું, ફટાફટી બોલે, મસાલાની સિઝન છે. તો એ આપણી દાળ વઘાર નાખીએ, હિંગ નાખેની. તો કેવી સરસ દાળ વઘારી, એકદમ બીજી બ્લોકમાં સુગંધ આવે ને એવી દાળ આપણી વઘારી. આપણી દાળ છે તાકાતવાળી. તો આવો બધાય દાળ ભાત ખાવા, રતારું ગાજર ખાવા.